bhavnagrના બાપેસરા મહોલ્લા સિપાઈ જમાતખાનામાં ફ્રી આંખનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ આવતીકાલે ઈદે મિલાદુન નબીનો તહેવાર હોય જેને લઈને bhavnagrની અંદર બાપેસરા મહોલ્લા સિપાઈ જમાત દ્વારા બાપેસરા સિપાઈ જમાતખાનામાં આંખનો ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ધર્મના લોકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના વિસ્તારના લોકોએ ખૂબ જ મોટી માત્રામાં આ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં આંખોના ફ્રી નિદાન કરવામાં આવ્યું હતું તથા જેમને આંખોના નંબર હોય તેમને ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવ્યા હતા અને દવાઓ પણ આપવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે બાપેસરા મહોલ્લા સિપાઈ જમાતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
આજે જે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે કોના દ્વારા કરવામાં આવ્યું છે, કેટલા લોકોએ આની અંદર લાભ લીધો અને ક્યાં આગળ કરવામાં આવ્યું છે?
આ વડવા બાપેસરા મોહલ્લા સિપાઈ જમાત દ્વારા ચશ્માનો કેમ્પ રાખવામાં આવ્યો છે અને આ કેમ્પ આવતીકાલે જે અમારો પવિત્ર તહેવાર છે ઈદે મિલાદુન નબી, એટલે અમારા મહાન પેગમ્બર જનાબે અહેમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હમ.
અને આ કેમ્પમાં સવારે સાડા દસથી સાંજના છ વાગ્યા સુધીનો કેમ્પ છે, પણ અત્યારે બપોરના સાડા ત્રણ વાગ્યા છે અને અત્યાર સુધીમાં લગભગ ચારસોથી સાડી ચારસો લોકોએ આનો લાભ લઈ ચૂક્યા છે અને હજી પણ લાભ લેવામાં અને લાઇનમાં બૈરાઓ, છોકરાઓ અને સિનિયર સિટીઝનો શરૂ છે. અને આ કેમ્પમાં અહીંથી દવાઓ દેવામાં આવે છે, આંખના તમામ નિદાનોનું ચેકઅપ થાય છે અને ત્યારબાદ એમને ચશ્મા પણ દેવામાં આવશે અને એમને દવા, ટીપા જે કાંઈ બી જરૂરિયાત છે એ એની જરૂરિયાત આ તમામ ચશ્માના નિદાનના કેમ્પમાં આવેલ લોકોને દેવામાં આવશે.
આ કેમ્પ તદ્દન ફ્રી જ છે રજાકભાઈ?
આ કેમ્પ એકદમ બાપેસરા મોહલ્લા સિપાહી જમાત બી બાસઠ તરફથી ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે અને આ કેમ્પમાં તમામ ધર્મના લોકોને અમે આમંત્રિત કર્યા છે અને તમામ ધર્મના લોકો અહીંયા હાજર રહી અને આ આ કેમ્પનો લાભ લે છે.